આજે એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે કે ભૂતકાળના દિવસો કેવા સરસ હતા, આવું હતું, આવું આપણે ફરી પાછું બચપણ થઈ જાય કે આ કોલેજ life આવી હતી. પણ તમે જોયું હશે કે જ્યારે પણ આપણે હતા ત્યારે આપણે એ સમયની લઈને ફરિયાદ હતી જ. જ્યારે આપણે બાલ મંદિર જતા ત્યારે આપણે એ ફરિયાદ હતી કે મારે જલ્દીથી મારે નિશાળમાં જવું છે, પહેલાં ધોરણમાં પ્રવેશ કરવો છે. જેવા આપણે પ્રાથમિક શાળામાં જઈએ એટલે ત્યારે પણ આપણે ચિંતા કે દુઃખ હોય કે ઝડપથી હવે મારે હાઈસ્કૂલમાં જવું છે, મારે મોટા થવું છે. હાઈસ્કૂલમાં ગયા પછી એમ થાય કે ના, કોલેજની life યુનિફોર્મમાંથી આપણે મુક્ત થઈ જઈએ અને મસ્ત life આપણે જીવશું. કોલેજમાં પણ જઈને આપણે કંઈક ને કંઈક સમસ્યાઓ, અને પછી આપણેનો મતલબ છે કે આપણે here and now કે વર્તમાનમાં ન જીવવાની આદતના કારણે હંમેશા આપણે ભવિષ્ય અથવા ભૂતકાળની વચ્ચે જે છે એ ઘડિયાળનું જે લોલક હોય છે એમ આપણે ડગ્યા રાખતા હોય છીએ, ઝૂલ્યા રાખતા હોય છે. પણ જો તમે જોશો તો જીવન જે છે એ હંમેશા વર્તમાનમાં આવે છે. હમણાં જ એક મેં મેસેજ જોયો કે જિંદગી વક્ત કે કેદ મેં. હવે જે સમયને કોઈ લેવા દેવા નથી કે તમે કેમ જીવો છો, અને જિંદગીને કોઈ લેવા દેવા, કારણ કે આ તો આ કહી શકાય કે અષ્ટાવક્ર, મહર્ષિ અષ્ટાવક્રની વાત કરીએ તો આ બધું જ જે છે એક ખેલ છે. અને એ વર્ષો પહેલાં એમણે કરેલી વાત આજે શેક્સપિયરે કહી કે જીવન એક રંગમંચ છે અને આપણે એમાં કઠપૂતલીઓ છે. તો પછી આ બધું જ ચાલ્યા કરશે, આપણે નહીં હોય, આપણે નહોતા ત્યારે, અને આ પાછા આપણે જ્યારે ફરી પાછા આવશું ત્યારે. પૃથ્વી જે છે એ એની રીતે અવિરત ચાલે છે, તમારાથી એને કોઈ જ લેવા દેવા નથી.